નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનના સંજેલી ગામે મેઘરજથી મોડાસા આવતા રોડ ઉપર વિદેશી દારૂની છૂટી બોટલો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 5,74,153ના મુદ્દામાલ સાથે પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Aravalli. HP Garasiya, police inspector LCB તથા તેમના નેતૃત્વમાં વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એલસીબી સ્ટાફના માણસો પ્રોહિબિશનની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણ કરતા ઈસમોની જરૂરી માહિતી મેળવી કામગીરીમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે સંજેલી ગામની સીમમાં જતા અંગત બાતમીદાર મારફતે બાતમી મળેલી કે એક સફેદ કલરની મારુતિ ઇકો કાર નંબર GJ 31 N 3106નીમાં તેના ચાલક અને તેની સાથે બીજો ઈસમ બંને જણા રાજસ્થાન ઉંડવા તરફથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી મોડાસા તરફથી આગળ જનાર છે તેવી બાતમી હકીકત મળતા ઇકો ગાડી આવતા તેને રોકી ગાડીમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવતા રાજેશભાઈ અશોકભાઈ પટેલ અને રાકેશભાઈ માધુભાઈ ડામોર બંને આરોપીઓને પકડી પાડી તેમની વિરુદ્ધ અટક કરી આગળની કાર્યવાહી તજવીજ ધરેલ છે.